ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન તારીખ 7મી મેના રોજ યોજાનાર છે, ત્યારે જિલ્લા ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે મતદારોને આકર્ષવા માટે વિવિધ આકર્ષક બૂથો ઊભા કરવામાં આવી રહ્યા છે, જે પૈકી પ્રકૃતિના સાનિધ્યમાં મતદાન કરી શકે તે માટે ગ્રીન બૂથનું પણ નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે હાંસોટ તાલુકાના છેવાડાના આકલવા ગામની સરકારી પ્રાથમિક શાળા ખાતે જિલ્લા ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર આકર્ષક ઇકો ફ્રેન્ડલી ગ્રીન બૂથ ઊભું કરવામાં આવી રહ્યું છે. શાળાના આચાર્ય હિરેન પટેલ તેમના શિક્ષકો સાથે ગ્રીન બૂથના નિર્માણ કાર્યમાં જોડાયા છે. આ ગ્રીન બૂથ માટે શાળા શિક્ષકોએ પર્યાવરણ સાથે મતદાન થીમ ઉપર વાંસ, નારિયેળીના પાન, કાગળના ફૂલ અને વાંસની ટોપલી, ઝાડના પાનનો ઉપયોગ કર્યો છે. સાથે જ આ ગ્રીન બૂથમાં મતદાન કામગીરીમાં જોડાયેલા કર્મચારીઓના ઓળખ કાર્ડ પણ વડના પાંદડામાંથી બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે આકર્ષક ઇકો ફ્રેન્ડલી ગ્રીન બૂથના નિર્માણ કાર્યને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
હિરેન પટેલ, આચાર્ય, પ્રાથમિક શાળા આંકલવા. આગામી લોકશાહીના મહાપર્વમાં અને લોકશાહીના મહાઉત્સવમાં આંકલવા ગામની અંદર ઇકો ફ્રેન્ડલી બૂથનું આયોજન માન્ય ચૂંટણી પંચની ગાઈડલાઈન અનુસાર કરવામાં આવ્યું છે. આ બૂથની અંદર સમગ્ર પર્યાવરણની સાથે મતદાનની થીમ સાથે સમગ્ર વસ્તુને અહીંયા સુંદર રીતે સજાવવામાં આવી છે. જે નો પ્લાસ્ટિક યુઝની થીમને પણ અહીંયા અમે વર્ણવી છે. સાથે જ આ જે મંડપ બનાવ્યો છે, મતદાતાઓ માટે આકરી ગરમીની અંદર ઠંડકનો અહેસાસ થાય, કોઈ પરેશાની ન થાય, કોઈ મુશ્કેલી ન ઉદ્ભવે તે માટે વાંસ અને નારિયેળીના પાનનો, વેસ્ટેજ નારિયેળીના પાનનો ઉપયોગ કરીને અમે મતદાતા જે સ્ટાફ છે એ સ્ટાફ દ્વારા પણ આ મંડપને બનાવવામાં આવ્યો છે. સાથે મતદાન બૂથની અંદર પણ આસોપાલવના તોરણ છે, વેસ્ટેજ કાગળ અને કલર કાગળના ઉપયોગ કરીને મતદાન મથકને અમારા શાળા પરિવાર દ્વારા પણ સજાવવામાં આવ્યું છે. સાથે જ મતદાન સ્ટાફ જે આવશે એ સ્ટાફના I card માટે પણ નકામા ઝાડના પાંદડાઓનો ઉપયોગ કરીને ઇકો ફ્રેન્ડલી I card બનાવવાનું પણ અમારા દ્વારા આયોજન કરવામાં આવેલું છે. સાથે જે નેમપ્લેટ છે, નેમપ્લેટથી લઈને મતદાન સ્ટાફના ભોજનથી પાણીની, મતદાન માટેના સ્ટાફના ભોજન માટેના, મતદાતાઓ માટેના પાણી માટેની વ્યવસ્થા પણ સમગ્ર રીતે ઇકો ફ્રેન્ડલી કરવામાં આવી છે. સાથે જ માટીના કુંડા દ્વારા, માટીના કુલા દ્વારા સમગ્ર વસ્તુ ઇકો ફ્રેન્ડલી કરવામાં આવી છે, જેથી જ મતદાતાઓને પણ એક સંદેશ મળે કે ઇકો ફ્રેન્ડલી પર્યાવરણનું જતન કરવાની સાથે જે પ્રકૃતિ છે એ પ્રકૃતિની નકામા ચીજોનો ઉપયોગ કરીને પણ આપણે વેસ્ટમાંથી બેસ્ટ કઈ રીતે કરી શકીએ એ મુખ્ય સંદેશ પણ આ બૂથ વતી અમારા દ્વારા આપવામાં આવ્યો છે. સાથે તમામ મતદાતાઓ સુંદર રીતે, સારી રીતે અને પ્રકૃતિના સાનિધ્યમાં મતદાન કરી શકે એ માટેની આકલવા ગામની અંદર ઇકો ફ્રેન્ડલી બૂથના માધ્યમથી સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે.
Dharmesh Patel, RN News, Ankleshwar.